વાત કરીશું સૌથી પહેલા આજે અમદાવાદની. અમદાવાદની સાબરમતી નદી બે કાંઠે વહેલી સવારથી વહી રહી હતી. રાત્રે 11 વાગ્યાથી સાબરમતી નદીમાં છોડવામાં આવેલા પાણીના કારણે આસપાસના વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા હતા. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ વોકવે ઉપર પાણી હતા. એ વોકવે કે જેના ઉપર પાણી હતા, આજે વહેલી સવારે બપોર સુધી ઉપર જે પાણી હતા એ પાણી હવે ઓસરતા વોકવે ઉપર સાફ સફાઈ કરવામાં આવી રહી છે. સાબરમતી નદીનું પાણીનું લેવલ હવે ઓછું થયું છે. નારણઘાટ રિવરફ્રન્ટ વોકવે પરથી પણ પાણી ઓસરી ચૂક્યા છે. પાણી ઉતરતા રિવરફ્રન્ટ પર સફાઈની કામગીરી શરૂ કરાઈ છે. સાબરમતી નદીનું પાણી હવે ધીરે ધીરે ઓસરી રહ્યું છે. જે પ્રકારે ધરોઈ ડેમમાંથી પાણી છોડાયા બાદ સાબરમતીનું લેવલ જે હતું એ વધી ગયું હતું. ખાસ કરીને 75 જેટલા ગામડાઓ કે જેને એલર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં 15 જેટલા વિસ્તાર કે જે અમદાવાદના શહેરી વિસ્તારમાં હતા એને પણ એલર્ટ રહેવા સૂચન કરવામાં આવ્યું હતું. લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા, પણ આખરે હવે ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે અને લોકોના જીવમાં જીવ આવ્યો છે. ત્યારે આ જ મામલે વિસ્તારથી વાત કરવા માટે મારી સાથે જોડાઈ રહ્યા છે વાસણા બેરેજથી સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય અને રિવરફ્રન્ટ ખાતેથી મોનિકા. બંનેની સાથે કરીશું વાત. શરૂઆત કરીશું મોનિકાથી. મોનિકા, સૌથી પહેલા એ જણાવશો કે આપ ક્યાં ઊભા છો, વહેલી સવારે ત્યાં શું પરિસ્થિતિ હતી અને હવે શું પરિસ્થિતિ છે? મોનિકા.
બિલકુલથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઉપરવાસથી જે સાબરમતી નદીમાં જે પાણી છોડવામાં આવ્યું હતું અને એ પાણી છોડ્યા બાદ જે રિવરફ્રન્ટના જે વોકવે પર જે પાણી જે છે આવી પહોંચ્યું હતું, ત્યાર બપોર બાદ હવે જે છે રિવરફ્રન્ટ પર જે વોકવે પરથી જે પાણી જે છે ઓસર્યા છે, ત્યારે જ હાલ જે રિવરફ્રન્ટની જે સાફ સફાઈ જે છે કરવામાં આવી રહી છે. હાલ આ જે રિવરફ્રન્ટ છે એ વલ્લભ સદન સાઈડનો જે આ રિવરફ્રન્ટ છે, જ્યાં વોકવે પર પાણી આવી ગયું હતું અને જેના કારણે લોકોને આવવા માટે પણ અહીં મનાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરવામાં આવે તો જ્યારે હવે વોકવે પરથી જે પાણી ઓસર્યા છે ત્યારે જે હવે રિવરફ્રન્ટ પર જે સાફ સફાઈની જે કામગીરી જે છે શરૂ કરી દેવામાં આવી છે. વાત કરવામાં આવે તો રિવરફ્રન્ટના જે વલ્લભ સદન, નારણઘાટ અને જે અટલ બ્રિજ પાસે જે પાણી વોકવે પર જે આવ્યું હતું ત્યારબાદ એ તમામ પાણી હવે ઓસર્યા છે, જેને લઈને હવે સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. જે ગામડાઓની જ્યારે વાત કરવામાં આવે તો 75 જેટલા ગામોને જે છે અલર્ટ કરવામાં આવ્યા હતા અને વ્હાઇટ સિગ્નલ જ્યારે આપવામાં આવ્યું હતું, પરંતુ હવે જે નદીનું જે પ્રમાણે લેવલ જે છે ઓછું થયું છે ત્યારે જે હવે જે રિવરફ્રન્ટ તરફથી જે વોકવે પરની જે સાફ સફાઈની કામગીરી જે છે શરૂ કરી દેવામાં આવી છે.
જી મોનિકા, આપ જોડાયેલા રહેજો. આપણે જઈશું વાસણા બેરેજ ખાતે કે જ્યાં મૌલિક હાલ હાજર છે. મૌલિક, આપની પાસેથી જાણવા માંગીશું કે આજે તો વહેલી સવારે પાણી છોડાયું હતું, પણ હવે હાલની ત્યાં શું પરિસ્થિતિ છે, કેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, હાલ ડેમમાં કેટલું પાણી છે અને કેટલી આવક છે અને કેટલી જાવક છે? મૌલિક.
બિલકુલ જય, અહીંયા વાસણા બેરેજ છે ત્યાંના દ્રશ્યો આપને બતાવીશ કે સતત 2 દિવસથી જે પાણી છે તે સાબરમતી નદી છે તેમાં છોડવામાં આવી રહ્યું છે. ખાસ ધરોઈ ડેમમાંથી આજે સવારે 51,848 ક્યુસેક જેટલું પાણી છે તે છોડાયું હતું. આ સાથે સંત સરોવર ડેમ છે ત્યાંથી પણ 94,056 ક્યુસેક જેટલું પાણી છે તે પણ છોડવામાં આવ્યું હતું. આમ સતત 2 દિવસથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેના કારણે આ સાબરમતી નદી છે તેમાં જે રીતે રૌદ્ર સ્વરૂપ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ વાસણા બેરેજ છે તેના કુલ 27 દરવાજા 6 ફૂટ સુધી આજે ખોલવાની ફરજ છે તે પડી હતી ને હજુ પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ આગળ જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. હાલની વાત કરીએ તો નદીમાંથી કુલ 26,000 ક્યુસેકથી પણ વધારે પાણી છે અહીંયા વાસણા બેરેજથી છોડવામાં આવી રહ્યું છે અને તેના જ કારણે જે Ahmedabad શહેર ના નીચાણવાળા વિસ્તારો છે તેમજ અહીંયાથી જે આગળના જે ગામ આવે છે તેમને અલર્ટ પણ મૂકવામાં આવ્યા છે. અમદાવાદના 19 જેટલા વિસ્તારો અને સાથે જ Ahmedabad ગ્રામ્યના 133 જેટલા ગામો છે તેમને અલર્ટ રહેવા માટે સૂચના છે તે પણ આપવામાં આવી છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે વાસણા બેરેજ છે ત્યાં જોવા મળી રહી છે કે અહીંયા સતત જે પાણીનો પ્રવાહ છે તે વહેતો જોવા છે તે મળી રહ્યો છે અને આ સતત 2 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ ઉપરવાસમાં જે ભારે વરસાદ વરસ્યો અને તેના કારણે ધરોઈ ડેમ અને સંત સરોવર ડેમમાં પાણીની આવક થતા વાસણા બેરેજથી પણ પાણી છે સતત 2 દિવસથી છોડવામાં આવી રહ્યું છે. જી.
એટલે વાસણા બેરેજથી પણ સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ભલે રાહતનો શ્વાસ લેવાયો હોય, પણ આવનારા દિવસોમાં જો વરસાદ વધશે તો આ જ પ્રકારે ફરી પાણી છોડવામાં આવશે અને ફરી એક વખત વોકવે સુધી પણ પાણી પહોંચી શકે છે. હાલ તંત્ર પણ એલર્ટ છે અને હાલ જો વોકવેની વાત કરવામાં આવે તો સફાઈ કામગીરી ચલાવવામાં આવી રહી છે. ત્યારે મોનિકા અને મૌલિક, આ બંનેનો ખૂબ આભાર. જે પ્રકારે બંને સંવાદદાતાએ કહ્યું કે હાલની જે પરિસ્થિતિ છે એ રાહતના શ્વાસ લેવા જેવી છે, પરંતુ આવનારા દિવસોમાં અહીં પાણી વધી શકે છે. તો આ ન માત્ર એક નદી છે, સાબરમતી નદીની હાલ આપણે વાતો કરી, પણ રાજ્યમાં બીજી ઘણી એવી નદીઓ છે કે જે આજે બે કાંઠે વહી રહી હતી.